હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં.
હા હા
એ ઢેકણે. હા
Got a gun.
આવી ગયા છે દીકરા રમવા માટે. જીવનની અંદર સુખ ને દુઃખ તો આવતું રે, પણ આ છે ને ગેપ પડી જતો છે ને એનું મને છે ને સમજાતું નહીં.
હા
સમજાવો તમે.
હા,
અમારે આ નેટ ઇલેક્ટ થાય નહીં, મને
મારે થાય.
માર નથી આવે,
ગાયલ બળવા પર મજબૂર કરવામાં આજ મેં આરામ લીધો છે. મેં કીધું જઈ નહીં માને,
Area secure. No enemy detected.
માર Fit અત્યારે ચોંટી ગયું છે, હાલતું જ નથી, વધારે ને ઓછું નહીં.
હા, હો હો જાય.
મારે કેમ એકો વી વી હાલે? સમય કયું નેટ વાપરે તું?
હું વાઈફાઈ વાપરું છું.
વાઈફાઈ વાપરે? હા શું
હા લે, મારે સત્તર સી હાલતો હશે.
ભાઈ થાને તમને વાપરવા દે?
હા,
તમે બધા
વાઈફાઈ સિવાય હાલતું નથી.
દેખાડે પાછો.
સત્તર છે, ચોંટી ગયો, હજી ચોંટી ગયો.
આ અઢારે સોંટી ગયું મારે, તણે સોંટી
મારે હજી સત્તર હાલે. હા તડો
બસ અમે વધી ગયું.
I need equipment.
નહીં
હા ભાઈ,
મારા હત્તરે સોંટી ગયો ભાઈ બન. હવે જો આને કેવા મોંઘા ભાવનું નેટ. હવે એમાં હું તમને કહી દઉં યાર, ખંજવાળી પેળીએ.
બંધો સીપીડમાં ડ્રોપ મંગાવ્યો, બંધો લૂંટ નાખ્યો
ક્યાં છે?
હા તો હાડો હાલો, મેઘલા ડોન છે મારી પાસે જેકી ભાઈ.
ગયો. એ સોનિયા થયો
બીજો છે તે ગ્લોબલ ફોડ
થોડું શું ડાઉન થયો તો
ટીકર ટીકર સમીર. તો હું થોડીક વાત કરું જેકી ભાઈ, હજી પેરીએ ખંજવાળ આવે યાર. નો ક્યાં જો સમીર?
ન્યા છે, જમ ભાગે છે.
ગ્લોબલ ફોડ, ગ્લોબલ ફોડ.
ગેરેજ ની વાહે ગયો, મેં નાખું વેસ્ટ ફાડ નાખ્યો છે.
મને કોઈ દેખાતું નથી અહીંથી.
ગેરેજ ની વાહે ગયો એમ કહું છું.
ગાડી લીધી,
મેં લીધી.
દેખાતો કેમ નથી કોઈ?
આ ડ્રોપ ની હોય એટલે ના ના ડ્રોપ ની હોય
ના ડ્રોપ ની વાહે, એ ડ્રોપ ની વાહે છે.
એક તનો તનો એલા એ
વન ટેપ વન ટેપ ગયો ગયો.
બીજો
કોક ની
એક ને મેં માર્યો.
દેખાય તો કહી દીજો. યુટ્યુબ ની અંદર નવા અપડેટ આવી ગયા છે, જેના લીધે થઈને છે ને મને બહુ વધારે પડતા અપ્રુવલ માગે છે, જેનું સોલ્યુશન કરવા માટે હું બંધાયેલો છું ગાઈજીસ. એટલા માટે વચ્ચે છે ને એક બે દિવસનો ગેપ પડી જતો છે, પણ just chill, I think so લગભગ એક જ અઠવાડિયાની અંદર બધા જ પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી નાખીશું, એટલે પાછા રેગ્યુલર થઈ જશું. એની ટેન્શન લેવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી કલેજા. અને જયુભાઈ આવશે કે નહીં આવે એ તો કિસ્મત ઉપર આધાર રાખે છે. કેમ તમારા ભાઈ ખુલ્લે તો તમારી કિસ્મતમાં પૈસો છે કે નહીં એવું લખ્યું, એમ અમારી કિસ્મતમાં જયુભાઈ છે કે નહીં. It is one to all black કાર્યો.
હમ
એનો તમે પોસ્ટમોર્ટમ કરીને જોઈ લો ને તો અંદરથી ધોરું ન નીકળે એવો કાર્યો. કાર્યો ક્યારે આવે નક્કી નહીં. I think બે કા ત્રણ દીમાં લગભગ એ કહેતા હતા કે હું આવવાનો છું. જોઈએ હવે શું થાય છે. એ સમીર કોડ ટીકર છે ને કોડ, અત્યારે તો મેઘલાડોન છે મારા હાથમાં ઘણા દીધા.
ગયા
એસી એટી વાપરી વાપરીને ધરાઈ ગયો છે. એસવીડી કોઈ નાગડે મૂકી અહીંયા તરમ વગરનો.
ન્યા જ પડી હતી.
Go for the arsenal.
હર્ષા જતી યાર, મારા પાસે
ના, ફોન છો તો વાઈફાઈ માં
બે બે ખોલે હું છે
વાઈફાઈ માં ગેમ લેગ મારે.
મારે મસ્ત હાલે માખણ જેવું છે. મેં તારે પણ નેટની વાત નથી ભાઈ, બંને નેટ લેગ ઓલી ગેમ લેગ મારે.
મારે અત્યારે સોંટી ગયો એમ તો કહો હજી તો મારે થતું પેલા હારું ન કીધું.
તુજે ના દેખું તો શેન મુઝે આતા નહીં હે. જમણી બાજુ ડ્રોપ પડ્યો છે મેરે કો કે એક તેજ સિવા કોઈ और મુझे પાતા નહીં હૈ, ये कहीं मुझे प्यार हुआ तो नहीं है, कहीं मुझे प्यार हुआ तो नहीं.
હું હર્ષલે પૂછ્યો ત્રીજા એમ ટેન
આપણા જેવા મિડલ ક્લાસ માણસોને પ્રેમ કરવો, હું અને મિડલ ક્લાસ સોરી મારી જેવા ગરીબ માણસને પ્રેમ કરવો એક જાતની જંગ જીતવા બરોબર છે. સમીર ખોલની યાર, સોતન કવર મને લઈ લેવ દે, કારણ કે હું પ્રો પ્લેયર છું.
હવે આવી યાર એ દેખા
સમીરને આ બધાને ખબર છે કે હું પ્રો પ્લેયર છું. બાકી જયુભાઈને ઓલા ડોડોયો ભાણિયો છે ને એ બે એકબીજાનો લઈને બેઠા હોય, ભલે સાંભળતા ભલે મને મેસેજ કરીને ગાળ્યું દેતા, પણ આ તકે હું છે ને હાસુ બોલી ગોણિયા હું આવડે હો
હમ
વાઈફાઈ કોલિંગ ઓપ્શન
હે
ભાઈ બન આગળ આવો આગળ આવો. નીચે બ્લુ ડ્રોપ મંગાવેલો છે અને તમારો ભાઈ ડાયરેક્ટ ગાય છે હેરોઇકના ફર્સ્ટ સ્ટારમાં છે, ફર્સ્ટ સ્ટાર.
ફાઈવ ફાઈવ Five five હેરોઇકમાં હું તો ઓલામાં છું,
હા હું હેરોઇકમાં છું ભાઈ. એ તમારો પ્રશ્ન છે ને, તમારે રમવા હોય ને ભાઈ,
હું તો ડાયમંડ ફાઈવ માં છું.
તમે ત્રણ દી હુતા રહ્યો ને તો દુનિયા ત્રણ શાળી વર આગળ વહી જાય ભાઈ બન. એટલે આંખો થોડી ખુલ્લી રાખો, આ જમાનો બહુ ખરાબ નથી, તમારી માનસિકતા ખરાબ થઈ ગઈ છે.
એવું છે, કાંઈ વાંધો નહીં યાર.
હવે બે વર્ષ છે ખાલી,
બસ.
પછી પછી
પછી હાહાકાર મચવાનો છે કે દુનિયામાં. મને વાવડ મળ્યા એવા. આ ન્યૂઝ જોવો તો ખબર પડે ને કીનો ચીપ છે કોણ ભાઈ?
નહીં નહીં નહીં
સમીર જેકી ભાઈ મસરું કવડી એની બેનને.
નહીં
આ ચોમાસામાં અત્યારે આ વાતાવરણ ચોમાસું વહી ગયું છે ને, અડધે જવાની તૈયારીમાં છે ને, એટલે બહુ મસરા આવશે ને કીધું ગાયણ દેબડી થઈ જવાની છે.
હજે ખોલો હર્ષદ.
લે આપણે
હાલ હાલો હર્ષને ખોલશું આપણે, કારણ કે હવે તો પ્રો પ્લેયરો છે બધા, બોટિયા બંદા નથી.
એ
એ કોક મારે એ મારે જાવ તો
બોટિયા બંડા લાયક જયુભાઈ અને ભાણિયાભાઈ. હા હવે તું આઘો બસો મીટર છો ભાઈ, મને તને કેમ બસ આવે એવી?
ઓ અઢીસો
જો પાછું એની બેનનું મસરું આવ્યું,
અરે વાહ,
મને ને
એનું ખાનદાન ખતમ. લીમડાનો ધુવાડો કરવો પડશે, આયુર્વેદ પ્રમાણે હાલવું પડશે મારે.
કે આસના આવ્યો
જો તમારા ઘરની અંદર પણ મચ્છરનો ઉપદ્રવ વધી જાય છે
ક્યારે
ત્યારે?
તો don't use Mortein. એના લીધે નાના નાના બાળકોને મોટી મોટી બીમારી થઈ જાય છે.
રણવેશભાઈ
એટલે ધ્યાન રાખીને લીમડાનો ધુવાડો કરો, ભલે થોડાક દિવસ કડવો લાગે પણ અસર તો થાય જ છે સારામાં સારી. અમે નાના હતા ત્યારે અમારા ગઢાબા હતા ને, ઓલો જીવડા કવડે ને ભાઈ, જીવડા એટલે ઓલો લીમડાનો ઉકાળો કરીને પાતા.
હા હા
હાલો માની લો લીમડાના ઉકાળાથી નથી મીઠું, ઓલે તેલની આંગળી છે ને, આંગળી વચલી, એ આંગળી કરીને છે ને મૂળીમાં નાખી દેતા.
હા
નાખે એને કોકે કીધેલું હતું કે એ તેલ વાળા આંગળી કરીને મૂળીમાં નાખો ને એટલે મૂળીમાં જેટલી બધી જીવાત હોય ને મરી જાય.
હા આ ટ્રોગન
હવે એ આ હાસું હતું ખોટું હતું એ મને નહીં ખબર. ટ્રોગન ટીક કરજે ભાઈ ખરેખર યાર હજી નહીં ખબર. કાઢી લે બુલેટ તારા બાપ. બેન ટોકના પોતાના પૈસાના બુલેટ નથી, કોકના બુલેટ નાખીને હવાયું દબી જ નાખી નાને.
અમારા તો બધા બીજી ભાઈ ના છે યાર.
શું છે?
યાર બહાર નાસ્તા કરવાનો વેત નથી, ઈ કોકના બુલેટ લઈને એન્ટરવ્યુ પડે છે ગામમાં.
થાય થાય
આટા મારો મારે કઈ વાંધો નથી, પણ આમ થોડોક પરિવાર આમ જોવો મારો. હમ આ હગાવાલા બિચારા સાયકલો દાંડિયા વાળીમાંથી ઊંચા નહીં આવતા, અને તમે બુલેટ હાંકો હવાઈઓ દાબતા દાબતા આપણે નો હારા લાગી યાર. બધા ભેન ટોકના ભાઈબાના ત્રણ ત્રણ મહિને બે બે ત્રણ ત્રણ મહિને નવા નવા કપડાં જોવે.
કપડા
આ બે વર્ષ નહીં જોડી નથી લીધી મેં, કારણ કે હું કામ નથી કરતો ને એટલે. આ તો કામ કરવું ને કાશ કરવું ને મહિને મહિને અહીંયા મારે છે ને ઓલીને છે ને એ કે એ કહેતી હતી કે તમે છે ને એ કે મારી સાથે મેચિંગ કરો, આપણે બે બ્લુ બ્લુ પહેરવી. એટલે ઓલાનું ગુ નીકળી ગયું છે વાડીમાં ગઈ વાળ કરી કરીને, અને તારે બ્લુ બ્લુ પહેરવું છે મેચિંગ કરવાટું.
બંદા હે સામે ફાઇટ કરે, હું ફાડવા માંડું છું એકબીજાને.
દે ને માય જાય ચીપ છે જીકી ભાઈ તમારી પાસે, લાલ એવું છે તારી પાસે.
યો
પાછળ રીવે કરતો હતો ઓલા પણ. અને આપણે ઝોનમાં નથી, કોઈ ઝોનમાં નહીં આવે તો ધ્યાન રાખજો.
આપણે અરસલ ખોલવાની ને
અસર ખોલી નાખ ને, મારી સીડી વાય જેવું છે કઈ?
ઓલો બંદો ગાડી લઈને ભાગે છે, જોઉં છું.
ફોડ ને
ફોડું છું યાર.
અસર નડો વહી ગયો ઉપર, વહી ગયો
હા ફૂલ એમ છે ઉપર ને હેઠે દિયો. આમાં હાદી એસોરી પડી હે.
એક ઉપર પીકમાં ચડી ગયો. હાલો ઉપર જાઉં છું, આવજો ફટાફટ.
હાલ જા બેટા, બેહી જા
વાહન હોય લઈને આવજો, મને બે લેજો.
બેહી જા.
જઈ ગયા હોય તો ગરીબ ને યાર. એટલે આપણે છે ને હું એમ કહું ને તો મારી એક વાત ઉપર આપણે ધ્યાન દઈએ બધાય ભેગા મળે રેડી. કારણ કે આપણે હું કોઈ યુટ્યુબર નથી અને તમે કોઈ સબસ્ક્રાઈબર નથી, આપણે બધા ભાઈબંધો છીએ. એટલે મારી એટલી ફરજ બને કે હું છે ને તમને સુધારું અને તમે મને સુધારો. તો તમને એવું લાગતું હોય કે મોન્ટીભાઈ તમે આ જે કરો છો એ ભૂલ છે, તો જરાક મને કહો તો મને સુધારવાની ખબર પડે. એ ભાઈ
લેક થાય યાર.
દસ ચડે દે, જમણી બાજુ લે સમીર, પીક બાજુ લે. પેલો નાકડો અહીંયા રિવાય કરવા આવ્યો છે.
રાઈટ
રાખ રાખ રાખ, ઉતરો, ખોલી જાઓ.
છે કોઈ?
આ લાલુ લાલુ સમીર, લાલુ ઉતાર ઉતાર સમીર.
એ આયા આયો આયા આયો. અરે ગાડી તો આગી લે.
બે છે બે છે બે છે ત્રણ આવી ગયા.
ડાઈ ગયા.
આ સમીરે ગાડી ગુડીને ત્યાં દવરાઈ દીધા, મારી ગાડી આખી જ નો ખલાણી.
હાલો હાલતો નથી.
રિવાય કરે હવે યાર, ગાડી અહીંયા નો નખાય યાર, બુદ્ધિ હોય પડે યાર એટલી તો કોમન સેન્સ આપણામાં.
બધી લૂંટ હોય
મેં અહીંયા વચ્ચે જ મૂકી હતી.
વચ્ચે મૂકી દે અહીંયા એન્ટર થવા થવા કરતું દ્વારા ઘડીએ.
એ મૂકી દેવાને કઈ ઠેર પાછું અંદર મશીન પાસે નાખી દીધી.
આવી આવી ભાઈ બન ઓલા રિવાય કરી દી તારા ભાઈને યાર. બધી લૂંટ વહી ગઈ યાર, એટલી બધી મહેનત કરી લૂંટ કરવી યાર, તમે આવા ધંધા કરો યાર. આ વાડીઓમાં ગા ઓલું કોલાબળ કરી કરી એ રિવે કરવા આવશે. આય તો એટલે તું એટલી બધી વાર લાગે યાર.
ઊભો રહેજે ભાઈ, હું ઢાળ ચડું છું, ઢાળ ચડું છું. આયા બંધ
ઢાળિયા માથે બંધો હે.
રે આવું છું. છે કોઈ અહીંયા? ફોન લેક થાય યાર.
હું એ વાટે બેઠો કોક રિવે કરવા ને નાગડી વીધો.
મને કર નાખ.
ચારસો હશે સમીર, પણ ત્યાંથી હલ્લા એમ નથી.
બાજુમાં જ બસો છે ડાબી પણ ડાબી હાઈડ જ બંધો હે.
સો બંદા ઉતર્યા, બે બંદા ઉતર્યા.
તો એ
ગયો.
ઠીક માર લે.
બીજો બંદો કવર અપાવશે, આવજે અહીંયા.
આ જો અહીંયા પીળા કપડા વાળો આવ્યો.
આ નવસો થઈ ગયા.
આ ઉભો રહ્યો અહીંયા.
મારજે. ત્રણસો વીસ કરી નાખ્યો ઓન.
ના ના એક્ટિવ નહોતું.
તો બંધ કરી નાખ.
તાર એ લે તાર ભાઈને રિવાય કરું, કરી દીધો.
ટોકન લાય ને.
ઉપરથી મારા ભાઈ પણ ઉપરથી ગ્લોલ પડે છો, લોન્ચર એવું.
હા, એક જેવું છે કઈ.
ભાઈ બંદા હલાય છે હજી ઘડીક રહેજો.
આ ઘરની માથે છે કોક.
આ ઘરની માથે ભલે રહ્યો તું, અહીંયા ધ્યાન દે. એસી એસી પડી છે કે ભાઈ અહીંયા આવો.
આવું આવું.
ભલે વાંધો નહીં, આપણે બુજા કાઢી લેવું. જલ્દી જઈ ઢાળ વાળો જો મોરે આવી ગયો અહીંયા,
જો મારે
અહીંયા માથે આવી ગયો નહીં તું એસીટી આલે ગોળી ગોળી મારી પાસે નથી.
ગોળી છે
ઝાડો આય છે બસો ચાલીસ વાળા
એ હામ હતું બોમ્બ છે, બોમ્બ
નથી યાર.
નથી.
તો અહીંયા એ સિંગલ જ છે ને.
માર
હા રશ મારું ચાલ, કવર કવર દે, કવર દે,
અડી છે.
હાલ હાલ હાલ.
આમ ડાઈ બાજુ ભાગ્યો. ગોળી
આવજો કવર દેવા. એટલે દે ને યાર. એક બંદો ઉતરે ઉપરથી કવર આપે ને, એક ગ્લુઅલ નાખેલી, એક ઉપરથી કવર આપે. જોજે છે કે એને દે.
શું છે?
જો સાઈ પર સાઈ પર લઈને ઉભો સમીર, સમીર પથરે.
હા
હા કરો તો હાલો એસડી ભાઈ મળી ગઈ.
એકાદું કંઈક વીણવા કાંઈ હે નહીં.
ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ છે તમે તારે પાસે?
નથી મેડિકિટ કે કાંઈ.
તો માઈને
હા
આ મારજે.
એ હેઠે બાંધે છે કે ઉપર બાંધે છે?
ગોળી લઈ દે યાર. એમાં
ઉપર ઢાળ માથે બાંધે. હાલો
મારી પાસે
બે ગોળી છે, કોને માર લેવો?
ઢાળ માથે બાંધે. હાલો પેલા અહીંયા ફાઇટ લઈ લેવી એટલે લૂંટ થઈ જાય. આવો
વાળી ગયા
રસ્તો કરો યાર.
કરજે.
હું ડેમેજ છે
અરે યાર કોઈ ગર્યું નહીં યાર. સમી પાછળ બંધો હતો યાર.
પણ ઉપર ત્રણ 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 બંદા હતા.
રસ કરવાનું કહું છું તો તમે બધાને અહીંયા ઊભા છે યાર.
મારો તો
આગળ લઈ લે ગાડી, ગાડી આગળ લઈ લે. એમ સમીર ઈ શું કર્યું યાર?
લીલો બોમ હતો અત્યારે કાંઈ હે નહીં.
એ સીડી
આર પાર હાડતો હતો.
અહીંયા બે પછી ઓલો ત્રીજો બંધો આવ્યો હતો યાર. આમને ઓલું કરી નાખ્યા હતા આપણે બુજે. પણ માનવું નથી યાર, કોલ તો સાંભળતા નથી. બે વાટ જોઈને ઊભા બોલ મારે યાર હોય. એટલે કોક આગળ જાવ જેને પે વેસ્ટ હતું, મારી પાસે વેસ્ટ નહોતું તોય હું અહીંયા ઊભો હતો.
માર પાસે થોડું હતું.
હૈયા નહીં તો હું આગળ ગયો કીધું. આ પાછલી ગેમમાં સમીરની બે ભૂલના લીધે તેને મરીને આવ્યા ગયા પાછળ.
બધા ઢાકણે
વાહ એમાંય વાક મારો
હું આગેથી પોઝિશન લઈ લઉં છું ભાઈ, મારી પાસે ગન આવી ગઈ.
છે કોઈ.
આ રાફડો કેમ ખુલતો નહીં? બે જણા અંદર ગઈ કેમ?
લાલા સમીર ઉભો રહે છે.
ભાગ નાકડી.
તાર પાસે આવે નહીં ન જોતી.
આ ઠુક ઠુક ગન લીધી નહીં.
સર મને કવર કરો, મને કવર કરો, મારી પાસે બ્લડ નથી.
પણ તું અંદર આય ને
અંદર જ છું, આવી એવો. ત્યાં બે જો લાલ એવું, લાલ એવું સમીર ઉપર અહીંયા છે કે લાલ આવે તારી પાસે
હા, આટલામાં કોક છે
ડબલ વેક્ટર વાળો સ્કોપ.
ત્યાં ફાઇટ કરે છે. આવું છે
ત્યાં કરશું મરીશું.
તો આ કરવી ને આમ ડાઈ બાજુ.
અહીંથી હાલો.
જો આયો, જો ઉભો અહીંયા બેઠો, અહીંયા બેઠો.
તે મારી લે ને પણ
આ ડબલ વેક્ટર વાળો એ ઈ માર નાખી. ફૂલ ડેમેજ ગયો,
બારે બીજા છે. ઘડીક રહેજે, હોલ્ડ કરજે, કોક રશ કરી દે નહીં આપણી પર.
I need
તો બંધ આવ્યો. ઠુક ઠુક છે.
લોડ ફોડ નાખો ને.
ફૂલ ડેમેજ.
ગયો હાલ બીજો હવે
બીજો આવે ગયો, બાર જ ગયો.
હજી છે કોક.
હા મરી ગયો.
અહીંયા ભાગે, રીવા કરવા ગયો, ભાગે ઓલ પા ગયો.
resources here.
ઉભો ડેમેજ છે, ગયો.
જેકી મારી લે છે. નાગીનો ભાગે કેટલો નાગીનો
ટ્રોગન ટ્રોગન અંદર છે.
ટોકન કોઈ લઈ જાવ આમાંથી કે એ
હા મારા આવી ગયું.
લાલ આવ્યું, લાલ આવ્યું, લાલ
લાલુ
લાલ આવ્યો.
આવ્યું.
જે શેકી
એ આવો બંધો. આ ચાલે હમારી નો.
Help me.
છે કોઈ એ કોઈ ટાઈમ મૂક્યો
નહીં.
મેન દોઈકો
તો આ હું ગાડી લઈને હવે ખતમ
હમ
આ એમ ટેન જોતી મારા ઘરે.
કરો. હું જોતું છે
એમ ટેન ગોળી લઈ લેતા જોતી હોય.
હવે પણ ગન તો લઈને લેવું,
લે ઓલ ટ્રોગન નો લીધી.
હું તો લઉં ને યાર ને ક્યાંય ગોળીઓ કોણ દે?
આ અહીંયા મૂકી હવે.
મારા દાદાને બોલો ઉપરથી જીવતા કરું પાછા.
ગોળી ઓલામાં લઈ લે ને ભાઈ.
આમાં ટ્રોગન જ નહીં, ત્યાં ટ્રોગન છે.
હા એમાં તું હતો ત્યાં ગોળી છે રાઈટ ટ્રોગન. કાંઈ જોયું તમે શેના બોટી?
મનકલા બુલેટ હાકીને એન્ટ્રી પડે રે.
હાલો ફાઇટ લઈ.
અરે રે ઘરે ખાવા ધાન નથી પણ જે દે હવે બે ભરે વહી જાય તે દે જેટલા જલસા મારવા એટલા મારી લેજો, એ લેજો, એ લેજો જ રહી. ના ભીખ માંગવાનો વેત નો રે તેથી નામ યાદ રાખજો ભોલું પોતે.
Head there.
આપણી પાસે બધાય રસ્તા છે પણ તમે અપનાવો ને તો
બંધો ગયો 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 ગયો.
મારવા માંડ, મારવા જ માંડ, બીજે બીજે
અરે ઉતરો યાર હજી
સમીર આ તારી છે ને હલકાઈ કહેવાય યાર, જેનો હું સખત બંધો છે
ગયો.
કાંઈ લે લે કે લે લે એ લે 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 હું છે સકુરા હતું લાઈ લાઈન કે
ઈ તો તું અલે હા હું નહીં, હાથમાંની કોબરા હતી. હમ આપણને થોડી મળે.
એટલી બધી આઈડી માં તમે ખર્ચા કરી કરીને બેન ઠોકનીઓ ઘરે ખબર નહીં પડવા દેતા. લાલ કોની પાસે આવે છે? તારી પાસે લાલ આવ્યું.
મારે પેલા
આ એલ સુપમાં બંધો છે લગભગ. જો તો લાલ આવે તો લાલ આવતું તું છે નું જીકી.
કોઈ નથી. ના રે ના, આ લાલે મારા ભાઈ માં
સોરી આગળ બંધો, આગળ બંધો પૂરા કરી ગયો સમીર અહીં આગળ
જો વાગે
કરે હેલો કરો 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 કરો
ક્યાં છે? હા
સમીરને ખૂણે ઉભો જો
ગયો ટીમ વાઇપ આઉટ.
બોરવાલો.
જેકીભાઈ
હામો હતો બોલ.
તે એક બંદાથી ભાઈ બી નો જોવે, મોટા મોટ થઈ ગયું ને તો ભાઈ બાંધી લેવાનું,
આખો લાલ ભાઈ
ગળે આવ્યો સીધો.
પણ નાકડી ભીજ દેવાની હોય ભાઈ બન એમાં.
કરી દીધી.
યાદ તેરી તેરા એહસાસ રહે, એ દર્દ સતાए बुरा हाल रहे, पल पल तेरा सोतन स्कोप से कौन पे एहसास रहे, मुझे सिर्फ तेरा इंतजार रहे,
વાડ
ઓલો કેમ એકલો જીવતો છે?
इंतजार रहे, उलझन ये मेरी को आर्सेनल समीर
એ
ये कोई सुलझाता नहीं है, एक तेरे सिवा कोई और मुझे भाता नहीं है, कि कहीं मुझे प्यार हुआ तो नहीं। સમી તું ગમે ના પેન્ટોકના બાથવાનો મનકીનો અમને કીધા વગર હમણાં તું ગલવી નાખે.
ક્યારે
પીકમાં તાર લીધે તને મળ્યા હતા અને ઓલા મિલના ઢાળે તે કહું છું રશ કર રશ કર રશ કરવા કેમ નો લ્યો?
એટલે મિલના એટલે મારું શું હતું? મારું વેસ્ટ નહોતું, પેલાનું નહોતું.
એટલે મારી પાસે નહોતું તોય હું જોતો યાર મરવા.
બે ને ક્યાં દોડે?
રસ ન કરાય.
કોણ તમે નિરાતે લૂંટી લઉં આવું, તમારે પહેલા માં નથી લૂંટું
બે ને આને કહું
કોને કોને
જમીન ને એની પાસે આર્સેનલ છે એટલે શું આમ ખંજોળા જો જો આંગળા શારે શાર ઘાલી દેવાના અંદર.
પણ જો લાલ લાલ છે આમાં.
લાલ લાલ છે એસવીડી વાય હોય મારી ઓ ભાઈ હાથ ઊંચો કરું છું.
આમાં એક ઓલી પડી છે.
એમ ફોર્ટી છે.
એટલે લૂંટો અગર ઓલ પે કોક છે ને ભરી દે તો પછી રાઈડ નાખો અંદર ધરાવો નહીં. ફેક્ટરી બાજુ ચાલો, ધીમે ધીમે ચાલજો દીકરા કે મરી જાઓ. અને જેને પણ મરવું એની પહેલા મને કહી દેજો, એટલે હું એની પાસેથી છઠ્ઠાનું ખબર લઈ લઉં અને પછી મરજો જઈને. વહેલા હું છે બધાની ભાઈ.
હમ
હા હું મધ્યાહન ભોજન શરૂ છે પહેલા હું પહેલા હું
જલજીરા લઈને આવો.
અમારે મધ્યાહન ભોજન શરૂ હોય ને એટલે વઘારેલા ભાત હોય ને સીધી તેથી એમ બધા જંજીરા લઈને જતા.
બંને અહીંયા આવો તો ગ્લોલ પાડેલી છે.
સાચી વાત છે.
ત્યાં જમા તું અંદર આય અમારે
જલજીરા જલજીરા
ક્યારેક ક્યારેક ડુંગળી લઈને જતા, ક્યારેક ટમેટો લઈને જતા. પેલું કાચું ટમેટું ને વઘારેલા ભાત
નહીં,
પાણી આવી ગયું ખાઈને એવું ઘેરી હતી તોય
પાણી પાણી.
જબરજસ્ત. તો પણ પછી ઓલો સ્ટાફ બદલાણો ને તે ભેંટોકના ધનેરા વાળા ભાત આવવા શરૂ થઈ ગયા.
હમ
તો બધા બધા શાક દે દે
એક નોક છે, બે નોક છે.
એક ગયો, બે ગયા,
આ કિલ જ હું આપના બોલે આપના બોલે કિલ ક્યાં નકરા
એક જ ગોળીઓ
ક્યાંથી પડે?
જાળી વાહે જો હુકમ.
સિંગલ હો પણ ગણી હપાડી દીધો. હાલો હાલો કરો કરો અહીંયા કરો. સમી ગ્લુ નાખીને કરે, સમી ગ્લુ તો નાખ નાખી ના મારે ઓલે સડી ફાડ
ઓકે જો એનો આ બંદો જો ટીકી રહ્યો ફૂલો ફૂલ લેવે છે. હજી એક ગયો.
બે થઈ ગયા,
વન ટેપ વન ટેપ છે ભાઈ, બોલ મારતો નથી નહીં.
ખતમ થઈ ગઈ. બીજો કોઈ છે ને રિવે કરાવ્યો
હા મારા ભાઈ વાહે જાય છે.
કઈ દે રિવે એટલે એનિમીને મને મારો જામ કિલ હું કરું એમ દેખાય એમ.
કોને જોજો
જે કે ક્યાં છે બંદો યાર?
ગયો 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 ખતમ. આ પૂરા કરી વાહે હતો. કોકને મારતો હતો એ જે બંદા હશે ઓલો રિયો વાળા ઘરમાં.
વાઈપ આઉટ.
આ જો ગ્લોલ પાડેલી છે ન્યા.
જો તો
જો બંદો બંદો ઉતારે, બંદો ઉતારો એસ ડબલ્યુ માં.
એસ ડબલ્યુ ક્યાં સમીર?
સમે માર ના ગ્લોલ ઓલા.
ઠીક તો કર્યું, કોઈ જગત દેખાતું.
આ બસ ન્યા જ છે ઓલા કન્ટેનર ની વાહે જોજે.
મને કોઈ દેખાતું નહીં એટલે હું અહીંયા શું નહીં.
એ આ ગન મુકાઈ ગઈ, આ મળી ગઈ.
સમીર જગ્યા મૂકો અહીંયા, મરી જાઓ.
કીધું હો ને ધ્યાન રાખજે.
સમીર જગ્યા મૂકો યાર. આ રોપ લઈ લેજો આનો, ફટાફટ પીકમાં આવો.
હા હા પણ હવે હા
હું આગળ જાઉં છું.
બોમ્બ છે તાર પાસે?
હા હું ભાગું હું યાર.
બોમ્બની ક્યાં આણે ભૈયા અહીંયા બુયા નહીં થાય. બોમ્બમાં તમે બુયા અટકાવશો મારી યાર. લીડરનું માનો, હું લીડર છું. લીડરશીપ મારા રોમ રોમમાં છે. લીડરશીપનો જ્ઞાની માણસ હું. એ બંદા
કઈ છે
લાલ આવશે જોજે, અહીંયા એ માથે છે.
આય વાય લા
અને માર
જો તો મારે
લેવું એ હું જ મરવાનો. બહાર તો સમીર
નહીં અડે. આઈડી આઈડી આઈડી
હેઠે ઉતરો, હેઠે ઉતરો, હેઠે ઉતરો, હેઠે ઉતરો.
લાલ એવું લાલ એવું લાલ એવું. હા હા પણ
કે કઈ સાઈડ છે?
ભાગશે અહીંયા શેકીને મોઢે આવશે જોઈએ. એક કામ કરો, આપણે ઝોનમાં નીકળો ને જોઈ લઈએ હમણાં.
દેખાણો નતો મને કઈ સાઈડ ભાઈ.
અરે મને દેખાણો તો પણ એ ક્યાં ભાગ્યો નહીં, મને ન દેખાણો. એ ઓલા ખૂણે ઊભો તો પડવો.
આર્સનલ લઈ લો.
ના ના હવે આ ખોલે ખુલ્લો ને બાકી આગળ.
ના હા બાઈક
જો સમીર
હા લે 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 ફટાફટ ખોલીને લૂંટીને ભાગી દેવી. ભાઈ એવું માઇક જ વાપરો ને યાર. તમને યાર કેવું પડે મારા વારા ઘડે યાર. બંદા છે ને તો યાર થઈ જવાનું છે. આ સિંગલ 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 રવડી આવે આવે છે.
લાલ એવું ભાઈ મારે ભાઈ
કોની પાસે? જેકી ભાઈ પાસે. જેકી ભાગ ભાગ આવી.
હું ભાગ્યો.
પેલા આરસને ખોલે પછી જા માઈ જાવ અહીંયા. સમીર આરસન લઈને કેડી આવી જા.
ઓ હા ભાઈ લાલ એવું
એની માના શાર કેમ થાય છે?
ડાઈ બાજુ બંધો છે.
હે બે પેલા બે પછી બે પછી
રહી રહીને આવે
હજે એની માને ઓ
મને જ મારે લગભગ.
મને મારે ઉપરથી
બરોબર છે.
લે માર લે, લે માર લે લે.
જે કીધા દીધો તે આરસન ખોલાય જલ્દી આવીને.
હા ઢાળમાં
ડાબી સાઈડ બંધો ફૂલ ડેમેજ જો ટીકી રહ્યો એને વાહે લીલા માં જો બારે ખુલ્લા માં આવ્યો ડેમેજ ગયો કોક કિલ્લી ગયો વાંધો નહીં પણ
ક્યાં છે સમીર? અંદર છે. બોતેર બોતેર નું ઓલું મારું શું કે કિલ લઈ ગયો. બોલ આ વાત છે ને ગીમાં શેકી
એ ખોલે ક્યાં ગયો? હું છે પણ
મારી પાસે હતું જ.
તો પણ નહીં મરાવા જતો એસીડી હોય પડે લઈ જાઓ કોક. હું કોડ વાપરું છું. સમીર
હું એસીટી માં પહોંચ
લે હું લઈ લઉં.
તાર લેવી છે તો મૂકી દઉં, નહીં દેવી હવે જવા દે.
હા
હમ
બધાને હું છે બે વાર તો બોલ્યો લેવી છે કે નહીં. ટ્રીટમેન્ટ છે કોની પાસે?
આવ
એ બંદો યાર, એ વર ગુલુ નાખ, હજક નાખ, હજક નાખ, હજક નાખ, ખુલ્લા બરોબર છે. યાર મારો, યાર મારો શેકી માર.
ગયો જો જો જો
લે
એ એ ટ્રીટમેન્ટ મારી પડશે યાર મને.
આ ટ્રીટમેન્ટ મારે જલ્દી જલ્દી મારજે.
ઉભો થા ઉભો થા ઉભો થા
માર લે બોન ફાયર મારું
ઘડી ઉભો રે બોન ફાડ તો
હાલો ભાગો ભાગો. બોન ફાઈન મારી હતી.
તો
બબ્બે મારી હતી.
મોટી મેડી મેલો, મોટી મેડી છે જ ને.
માર ભાગું
ભાગો.
એ આને આની અંદર પડી, આની અંદર લઈ લેજે.
ગાડી છે, ગાડી ક્યાંય?
નથી ભાગો
એક ગાડી ઝોનમાં જાય, કાંઈ વાંધો નહીં. એને લેશે કોઈ ભાઈ
મારા પાસે પાંચ જ છે.
નથી ત્રણ જ છે, બે જ છે.
તે મને દેવામાં હું ઘા વાગશે?
આ બા વાપરો ને, આ બા વાપર્યું છે.
કોઈ ગોળ નો ફોડતા ઘડી તો ઝોનમાં નીકળી જવું. આગળ લોન્ચ પેડ પડ્યું હે અને ગાયબ થઈ ગયું નહીં ગયું.
આને હરવા દે વાપર્યું છે.
રેવા જો હવે.
લોકેશન ભાળે જાય બંદા.
મારે નહીં પોગાય, નહીં પોગાય માર.
મારે પોગાઈ ગયું છે.
ઝીરો ઝીરો અડે છે.
આ બંદા જમણી બાજુ છે, ડાબી બાજુ થાય
મને કેમ લાગે હું નથી પોગી કોને
પોગાઈ જાય છે કે તું આઈને ખાલી યાર.
દોડે જ કે આ કે કૂદી જાવ ઈ કરવું પડશે.
ઉડ ઉડ ઉડે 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 ઉડે.
સરો સરો ક્યાં ગયો? પોતે મારે છે આપણને ના પાડે.
ના ના સિંગલ બંદો હતો, તમ તારી સિંગલ રહ્યો. એ બીજો આવ્યો, બે થઈ ગયા અહીંયા.
ભાઈ ગઈ હવે અહીંયા બેઠા બેઠા મેડી ન મરાય. જો ઉતરો.
બધા ડેમેજ છે બધા. એને મારવો પડશે સમીર આવશે.
હમ
ઓલ પર નીકળી બહાર હાલ તો આઠ બીટ પડી. ઓલ પર બંદા છે પણ આ બાજુ આપણે તો થોડી ના આવે.
ડેમેજ ગયો.
હાલી નોક છે. આગળ વચ્ચે આગળ વધતો રહી છે. બીજો બંદો ઝોનમાં આવે છે. હાલા ખતમ થઈ ગયો. પુલની નીચે છે કોઈ? એક આપણો બંદો ઓલો ઝોન કવર કરી ગયો છે.
એ બોલ હજી જીવે છે ભાઈ એકલો
બંદો હામો બે છે.
ગયો એક
એક નાખ, નાખ જમણી બાજુ નાખ જમણી. હા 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 બરોબર છે. આપણા બંદા પાસે બંદો છે સમીર ઠીક છે બરોબર છે.
ઉભા રહ્યો ગ્રેનેડ નાખ્યો હેઠે ફૂલ હેઠે એક ગયો એક ગયો નેડ થી જોઈ લે.
પુલ હશે ને બંદા. હાલ હાલ રશ કર રશ કર રશ કર.
જો ડાઉન ક્લિયર થયો. ઓલા ઓલા મંચાની એડી છે ગાડી વાળાને
અરે
સમીર ડેમેજ છે અહીંયા
સીધો હેડ આટી.
ગયો ઉપરથી મારે
બરોબર છે. આને ખતમ તો લે અગર કિલ વૈયા જાય.
મેડી મારું. ઓ
સમીર અહીંયા હલવાઈ જવું ઝોનમાં.
એ એલ શેપ ની માથે કોક હારું મારે છે, વુડપેકર નો હેડ છે, સીધો હેડ જ આટી ગયો.
એની માસીની આ હો ભાઈ.
જો હેડ જ આટી
સમીર તો આગળ હોય તો
હા એટલે માર લે.
નોક છે, ડેમેજ છે
ના ના હુકમ હુકમ થઈને મારું છું.
તો હું અહીં પાસે કઈ દેવી આવું થોડો.
હેઠે ઉતરી ગયો લગભગ.
સમીર હેઠે જો હેઠે જો ગેરેજ બાજુ જો.
હા હેઠે જો હું ઉપર આવ્યો.
આ ઉપર ચડી જશે તમે
ના ઝોન નથી જો એકવાર
ભાગ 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 ઝોન કવર કરી બેઠો નાખી ના. સમીર આડી પટ્ટી થઈ છે, રહેશે રહેશે ધીરે ધીરે ઢાળ માથે જો સમીર જોજે.
ઢાળની માથે, ઢાળ માથે
માથે
હું એ પર કવર કરું છું એરિયો.
મને મને
હાલે નાકડે હાલે ન્યા હું ધાવવાનું તારા બાપ એકલા તારે. આ ભાઈ તો શરણાગતિ દઈ દીધી લાગે.
સીધો હેડ આટી ગયો.
જો અહીંયા આવ્યો અહીંયા આવ્યો ફૂલ ડેમેજ
હવે કવર કર્યા ને
ગયો ગયો ટીમ આપ્યો.
જો ને છેલ્લા ત્રણ આપણે ત્રણ
આવો આવો ગયો
જો છે
ક્યાં છે?
એક ગયો
ડાઈ બાજુ લગભગ સત્તર ડાઈ બાજુ.
આ હામો સમીર ઉપર ક્યાં છે? ત્યાં હજી એક છે જમણી
ઈ ગયો હજેક છે તો કઈ ખબર નહીં.
આ સિંગલ છે, માર લે ને,
બાજુથી અહીંયા મારી પાસે એક ભાગ્યો ભાગે છે.
જો આ માર પાસે અહીંયા ભગે. ફૂલ ડેમેજ છે ફૂલ ડેમેજ છે ફૂલ ડેમેજ છે.
માર લે માર લે.
આ લે હેડ અટી ગઈ યાર બે નું આટી છે.
આ કઈ કરે તો કઈ કરું ને યાર.
ઓલો આડો આવે છે,
ઓલો સિંગલ માર પાસે રશ કરે બોલો બે નું આટી છે. બોલો હેડ આટી ગયો એસપીડી થી. બે બે મને ખુલ્લામાં દેખાડતા હતા.
હાલ માર લે છે.
ભાગ નાખી ને જો ઓલા એકને મારી લીધો ને આયા આઉટ આઉટ આવડો દીધો.
કિલ જો ખાલી તું કિલ કિલ જો કિલ.
પણ સમીર તું તાર ભાઈ જેમ હવાળો ન થવાય એકલા. પેલા હાર ઓ my God, તેર ને આઠ, એકવી ને સાત, અઠ્યાવી ને બે, ત્રીસ
કેમ પણ
તળી.
કિલ. જોયું ગણિત ભાઈ નું સાચું હોય.
તડી તડી તડી
એટલે એબનોર્મલ બિહેવિયર આ જાજુ સારું રમી જાય કટી જાય છે.
ટેકનોલોજી.
ગાઈસ જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને કુશેત ને કુણીને કોણે શેર કરી દો અને ભાઈ નરો ચેનલની અંદર ખાલે જા.